ગુજરાતમાં લોકસભાની સામાન્ય ચૂંટણીના જનમતના સમીકરણો અને ક્ષત્રિય આંદોલનના રાજકીય આટાપાટા વચ્ચે ઇફકો સહકારી ચૂંટણીનું કોકડું ગૂંચવાયું છે, જ્યાં પાર્ટી મેન્ડેટની વિરોધમાં પૂર્વ મંત્રી અને સૌરાષ્ટ્રના સહકારી આગેવાન જયેશ રાદડિયાએ ઉમેદવારી નોંધાવતા જ ભાજપમાં હડકંપ મચી ગઈ હતી અને આ મુદ્દો એટલો બધો ગંભીર બની ગયો કે અમિત શાહ અને ઇફકોના ચેરમેન દિલીપ સંઘાણી તાત્કાલિક જયેશ રાદડિયાના નિવાસસ્થાને પહોંચ્યા હતા અને તે સમય દરમિયાન શું ચર્ચા કરવામાં આવી તે હજુ સુધી બહાર નથી આવ્યું. પરંતુ ત્રણ મે એટલે કે આવતીકાલે ઉમેદવારી પત્ર પાછો ખેંચવાનો છેલ્લો દિવસ છે, ત્યારે તો સમગ્ર ચિત્ર સ્પષ્ટ થવાનું જ છે. નમસ્કાર ગુજરાત, જો ટીવીની સાથે હું છું મેક્ષુ ઠક્કર. ભારતની સૌથી મોટી સહકારી સંસ્થા ઇફકોની આગામી નવ મેના રોજ ડાયરેક્ટર બોર્ડની ચૂંટણી યોજાવાની છે, જેમાં જયેશ રાદડિયાએ પોતાની ઉમેદવારી નોંધાવી દીધી છે અને આગામી નવ મેના રોજ યોજાનારી આ ચૂંટણીમાં ગુજરાત સિવાય પશ્ચિમ બંગાળ, મધ્યપ્રદેશ, ઉત્તર પ્રદેશ, છત્તીસગઢ, કેરળ અને કર્ણાટક જેવા રાજ્યોની બેઠકો માટે પણ ફોર્મ ભરવામાં આવ્યા છે. તમને જણાવી દઈએ કે ઇફકોના ડાયરેક્ટર બોર્ડમાં ગુજરાતની એક જ સીટ છે અને આ સીટ ઉપર છેલ્લી બે ટર્મથી જયેશ રાદડિયા બિનહરીફ જીતતા આવ્યા છે. પરંતુ આ વખતે ભાજપ દ્વારા અમિત શાહના અંગત ગણાતા બિપિન નારાયણ પટેલને મેન્ડેટ આપવામાં આવ્યું હતું, ત્યારે બીજી બાજુ જયેશ રાદડિયાએ કોઈ પણ મેન્ડેટ વગર જ ઉમેદવારી નોંધાવી દીધી હતી અને જયેશ રાદડિયાની આ ઉમેદવારીએ ભાજપ કેન્દ્રીય નેતૃત્વને પડકાર ફેંક્યો હોય તેવી ચર્ચાઓ ચાલી રહી છે અને આ મુદ્દો એટલો બધો ગરમ બની ગયો કે કેન્દ્રીય સહકારી મંત્રી અમિત શાહ અને ઇફકો ચેરમેન દિલીપ સંઘાણી તાત્કાલિક જયેશ રાદડિયાના નિવાસસ્થાને પહોંચ્યા હતા અને ત્યાં દોઢ કલાક જેટલો સમય વિતાવીને ભોજન પણ લીધું હતું, પરંતુ જયેશ રાદડિયા ટસથી મસ ન થયા તેવું દેખાઈ રહ્યું છે. તો આવી જ નવી માહિતીને જાણવા માટે ફોલો કરો જો ટીવી મેક્ષુ ઠક્કર.